Kheda જિલ્લાના મહેમદાબાદના કનીજ ગામ પાસેથી પસાર થતી મેશ્વો નદીમાં નાહવા ગયેલા છ બાળકો ડૂબી જવાની કરુણ ઘટના બનતા ભારે ગમગીની ફેલાવા પામી છે. કનીજ ગામ પાસેની પસાર થતી મેશ્વો નદીમાં બપોરના સમયે છ જેટલા બાળકો નાહવા માટે ગયા. બે બાળકો સ્થાનિક છે, જ્યારે અન્ય ચાર બાળકો નરોડાથી મહેમાન ગતિ આવ્યા હતા. નદીમાં નાહવા માટે ગયા તે દરમિયાન બાળકો ડૂબવા લાગ્યા હતા. ઘટનાને લઈને ગ્રામજનોમાં દોડધામ મચી જવા પામી હતી. મોટી સંખ્યામાં લોકો નદીએ પહોંચ્યા હતા. ગ્રામજનો દ્વારા બે બાળકીના મૃતદેહને બહાર કાઢ્યા હતા. ઘટનાની જાણ કરવામાં આવતા મહેમદાબાદ મામલતદાર તેમજ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ઘટનાને લઈને પ્રાંત અધિકારી તેમજ સ્થાનિક ધારાસભ્ય પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. હાલ અન્ય ચાર બાળકોની નદીમાં શોધખોળ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરાઈ છે. એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને તમામના મૃતદેહને શોધી બહાર કાઢવામાં આવ્યા છે. છ બાળકોના મોતથી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
आज शाम को पाँच बजे के आसपास कनीज गांव में मेश्वो नदी के पट पर चार बच्चियां और दो बच्चे वो नदी में नहाने के लिए उतरे थे और ज़्यादा गहरे पानी में जाने की वजह से उनका दुखद अवसान हुआ है। अभी तक पांच डेड बॉडीज रिकवर की हुई हैं और हमारे जो फायर की टीम है और बचाव के लिए जो हमारे तरवैया हैं वो लोग अभी जो बची हुई बॉडी है उसको यहाँ पे ढूंढ रहे हैं और बहुत जल्दी जैसे ही बॉडी मिलेगी तो मेडिकल प्रक्रिया के लिए हम उनको देंगे, उसके बाद परिवारीजनों को वो हम सौंपेंगे। ये बहुत दुखद घटना यहाँ पे हमारे यहाँ घटी।
અર્જુનસિંહ, શું ઘટના બની?
કનીજ ગામે પાંચ વાગ્યાની આજુબાજુ કુલ છ, પાંચ બાળકો અને એક પુખ્ત ઉંમરના બેન એ નદીએ નહાવાનું થયું એવી માહિતી મળી છે અને પાંચના મૃત શરીર અત્યારે શોધખોળ બાદ મળ્યા છે. એકની તપાસ ચાલુ છે. આ દુઃખદ ઘટના કનીજ ગામે થઈ છે. અહીંયા માન્ય કલેક્ટર શ્રી, એસપી શ્રી, પ્રાંત શ્રી, મામલતદાર સહિત બધા જ અહીંયા ઉપસ્થિત છે અને સ્થાનિક લોકોએ પણ મદદ કરી છે અને એનડીઆરએફની ટીમ પણ થોડી વારમાં પહોંચે છે. આ દુઃખદ ઘટના બની એ બદલ મૃત શ્રદ્ધાંજલિ આપીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ એમને આત્માને શાંતિ મળે.
સાહેબ, કઈના હતા આ લોકો, જે ખબર પડે?
છમાં ચાર નરોડાના ભાણેજ હતા અને બે સ્થાનિક હતા.
Bureau report, Divyang News, Kheda.